જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. આજે આપણે બનાવીશું બટાટા વડાના ભજીયા. આ બટેટા વડાના ભજીયા છોકરાઓને મોટાને બધાને ભાવે અને આને વડાપાવમાં છે જ મોટા બનાવીને વડાપાવ પણ બનાવી શકાય. તો એકદમ લીલો મસાલો બનાવી અને બનાવીશું આપણે. બટેટાને મેં બાફી નાખ્યા છે. આવી રીતે એને ચીપી દેવાના અને એમાં આપણે લીલા મરચાંનો અને લીલા ધાણાનો લીલો મસાલો નાખવાનો બનાવવાનો છે. લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. એટલે 2-3 લીલા મરચાં નાખ્યા છે અને થોડા ધાણા વધારે નાખ્યા છે એટલે ગ્રીન કલર આવી જાય બટાટાના મસાલાનો. અને બટાટાના મસાલાને વઘારવાનો છે આપણે. 2 ચમચી રાઈ નાખી છે, તેલમાં બરાબર ફૂટવા દેવાની. પછી લીમડાના પત્તા નાખ્યા છે. હવે જે મસાલો બટાટાનો આપણે ધાણા અને મરચાં પણ સાથે નાખી અને એને વઘારીને ગરમ કરી નાખીએ. અને 1.5 ચમચી હળદર નાખી દેવાનું, એટલે હળદરથી બટેટાનો કલર મસ્ત આવી જાય. હિંગ પણ સેજ નાખી દીધી છે એમાં. અને ગળાશ માટે 3-4 ચમચી ખાંડ નાખી દેવાની, જેટલું તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. મેં અહીંયા 2 ચમચી મીઠું નાખ્યું છે. ઉપરથી આ મસાલો બટેટાનો હવે મિક્સ કરી દઈએ. ધીમા તાપે આવી રીતના આપણે મિક્સ કરી દેવાનો અને બટેટાનો મસાલો વઘારીને આપણે બનાવશું તો બટેટા વડાનો સ્વાદ મસ્ત આવશે. અમે જ્યારે બટેટા વડા બનાવીએ ત્યારે મસાલાને આવી રીતે વઘારી નાખીએ. તીખાનો ભૂકો નાખી દઈએ મરી, એટલે બટેટાનો સ્વાદ મસ્ત આવે. હવે આને આપણે ધીમા ગેસે 2 મિનિટ પાકવા દેવાનું. મસાલો બધો મિક્સ થઈ જાય, હલાવતું રહેવાનું. સેજ ગરમ થઈ જાય એટલે આપણો મસાલો વઘારાઈ ગયો છે હવે. અને આને આપણે હાથથી મદદથી જેવડા આપણે બટાટાવાળા ભજીયા જોઈએ એવડા એવડા બોલ કરી લેવાના. આવી રીતના આપણે બોલ કરી લીધા છે. અને બટાટા વડાનો બેટર બનાવવા માટે આપણે બેસનને સારી નાખવાનું. આવી રીતના આપણે બેટરને સારી નાખીએ છીએ. હા, 300-400 ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે આપણે, બેસન સારી ક્વોલિટીનું. એમાં મીઠું સ્વાદ પ્રમાણે 2 ચમચી નાખી દીધું છે. ને ખાવાના સોડા નાખી દેવાના, 1 ચમચી ટાટાના સોડા નાખી દીધા છે આપણે.
જેમ જરૂર પડે એવી રીતના પાણી નાખતું જવાનું અને બેટર બાંધી લેવાનું. 300-400 ગ્રામ લોટ હોય તો એક ગ્લાસ જેવું પાણી જોશે. જરૂર પડે તો પાછું બેટર વધારે બાંધી લેવાનું. અમારે આવી રીતના બેટર આસું ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો બેટર આસું હશે તો વડું બરાબર સારું નહીં થાય અને બહુ જાડું હશે તો પણ નહીં થાય. એટલે આવું માપનું આવી રીતના બેટર બનાવી નાખવાનું. જોઈ લો આ બેટરની કન્ડિશન. ધાર થાય તો સેજ આવી રીતના ધાર કરી દેવાની. તેલ ગરમ મૂકી દીધું છે આપણે. હવે એક એક વડું કરી અને બટેટાવડા ફ્રાય કરી નાખીએ, તળી નાખીએ. એક જ વાર તળવાના હોય, બટેટાવડા પાકી જાય છે. આવી રીતના આપણે એક એક તળી નાખીએ બટેટાવડા. બટાટાવડાના ભજીયા સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો બટેટાવડાના ભજીયા બનાવવાની. અમને બધાને તો ખૂબ ભાવે છે. વઘારેલું બટેટાનો મસાલોથી સરસ બને છે બટેટાવડાના ભજીયા. અમારે ભજીયાનું કામ કેટરસમાં જાય તો અમે આવી રીતના જ બનાવીએ છીએ. એક પછી એક તળતું રહેવાનું. તેલ મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું કે બહુ ફૂલ ગરમ નહીં કરવાનું, નકર બટેટાવડાના ભજીયા લાલ થઈ જાય, બળી જાય તો પછી એનો સ્વાદ સારો નહીં આવે. આપણે પેલો ઘાણ નાખી દીધો છે અને એ પાકી ગયો છે. 2.5-3 મિનિટમાં બટેટાવડા ભજીયા પાકી ગયા છે. હવે આપણે કાઢી લઈએ ડીશમાં. આપણે બીજો ઘાણો નાખી અને ફ્રાય કરી નાખીએ, બટેટાવડાને તળી નાખીએ છીએ. બટેટાવડા ભજીયાની સ્ટ્રીક તમને કેવી લાગી? સારી લાગી હોય, મારો આઈડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે બીજો ઘાણો પણ નાખી દીધો છે અને હવે આ 1 મિનિટમાં પાકી જશે.
તેલ અત્યારે ફાસ્ટ કરી દીધું છે, ભજીયા પાકી જાય. બાકી બટેટા વડાનું તેલ સૂસી તેલ સડી જાય તો ભજીયા ખાવાની મજા ના આવે, સ્વાદ સારો ના આવે. એટલે ભજીયા આપણે પૂરી દઈએ એટલે તેલ ફાસ્ટ કરી દેવાનું. બીજો ઘાણ પાકી ગયો છે આપણે. જો તમને અમારા બટાકાવાળા ભજીયાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરજો. મળીશું અગલે વિડીયો. Bye bye.